જોડા લઈ લો, જોડા લેવા જોડા. આવો.
હા હા, આવું મૂડી થાય ને થોડાક જુડાની આટલા જ મેનું.
હા હા, બે
જુડા લેવા તમારે?
કે કમાલો
જુડા એક જુડાના સો રૂપિયા થાય મારે.
સો રૂપિયા કે કમ થઈ?
તારે જુઓ, આ બે નવા હે ના, પેલા સેકન્ડ જૂના જુડા ને થઈ છે જૂના એકદમ હે.
હા,
આ જૂના હે, આના ના ખાલી પચાસ પચાસ રૂપિયા.
મેં સેકન્ડ હેડ આજે પા હમણે ઈ સેકન્ડ હેડ વાળા તે
આ સેકન્ડ જુડા હે, લેવાય આગા લેવાય તો આગા
પેલા નવા
નવાન પણ જરીક વધારે પૈસા થાય એમ. આગા લેતા જરીક કેમ લઈશું તમારે આગા
કયા તે આવા તઈ આય આ નહરી નહીં.
એમને જુઓ, આ આ આ આમ કર્યો તમારે ઘેરમાં ખાબો ને જો અહીંયા જો તમારે ઘેરમાં આ ખાબો થયો, આમ આમ કર્યો, કાબો થઈ ગયો, આ બહાર નાખવાનો તો પીડ્યું તે એક જોડા પેલો લઈ જાય એટલે હરખું થઈ જાય.
હમ હા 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 પાછો આજુ.
આણે કાબો કરી નાખવાનો ને પેલા બહાર નાખવાનો, એમ કરવાનું.
હા આવ હા,
ઓકે, બે લેવા કયા હે લેવા એ કહી દઉં.
માર કાકા બે લેવા.
તબે પણ જૂના થોડા હે, જૂના એક લઈ લેતે એમ.
ના, પણ આ તો કહે હતા વધારે ને આકાશ લેવા મારે.
લો તારે
લાવો, પાણી પીવું હે?
પાણી ખાવા પડે ને.
નથી બનાવી.
ગૌ હે ગૌ
ના,
ગૌ તે મારે ઘેર પણ ખાવાનું થઈ ગૌ હોય તે ગૌ હોય તે બની જતું. જરીક જોડા હાથે ગૌ લઈને તો
ગાવ પણ મારા રસ્તે થી થતા અને તને કહા હાલું?
હે વાત કેવી કરો, આ બે ગાડી
તે બે ગાડી દઈ દે, લોન દે દે તો લોન.
લોન લીધી હતી. લો તારે પૈસા આલ દે.
કેટલા?
બસો રૂપિયા આલ દો.
બસો રૂપિયા ને ભાઈ,
તારે તારે કેટલા? બસો ત્રણસો આને ત્રણસો લો બેન તા, પણ તમે કન બસો કીધો તા એમ.
બસો બસો કીધું તને.
હા,
હા, લો. મારો પાસે પૈસા થી બસો રૂપિયા પડ્યા અને તમે જુદા વાળા આવી ગયો જુડાથી. લો,
આવું આગળ લેવો, આગળ એક હાથ લઈ લો. લેવો.
ઉભા રહો, પાણી પીને આવું ને તમે નીલીન જતી નાહી ગયો.
હા,
હું પાણી પી લઉં એટલે જાય એટલે જુડાવાળો નહીં ગયો એમ લાગે. મારો હારો કાંસે જૂના જુડા મિની ગયો, નવા લઈ ગયો ને બે રૂપિયા લઈ જતો ગયો. એને કાક ભેગો થવા દે, એને આજ જુડા મિનવા મારા ગા આજ મિન ગો એટલામાં કયો આવે.
હું કરો?
કઈ મને જુડા વાળો લૂંટી નાખી ગયો.
કેવા જુડા?
કેવા જુડા તે બારવાના બારવાના
બતાડજો.
બતાડો પણ જરીક વાર બે પાણી લાવો.
તો લાવો.
લો પાણી. આ મિલ દો પછી મિની આવી. કેવું કે તમારે ક્યારે એવું?
મારે ઘરે મસ્ત.
હું આવવાનું તો પણ જુડે વાળો આવી ગયો, સીતરી નહીં ગયો એટલે અહીં બેઠો હતો. જરીક વાર ટેન્શન આવી ગયું.
કેવા જુડા પડાવવા ખરા?
બદલાવો. આવા જુડા.
આ જુડા કેવાય?
તાર મને જુડા હે. હું તો કેરમાં પાણી પીવા ગયો એટલા કેરમાં કેરમાં પાણી પીવા ગયો એટલા આમ તો મિની નહીં ગઈ.
આમ કેવાય? આ તો સબ આ તો ગરી જાય ને. કેટલા પૈસા લીધા?
બે રૂપિયા.
અરે આ તો હું તો પસાર પણ લઈ આવું.
પચાસ રૂપિયા કેવા?
આવા જ લાવું, ગમ પેલા બી લઈ આવું, નવા બી.
કેટલા?
પસાર રૂપિયા લઈ આવુંગા.
પચાસ રૂપિયા.
હો, તમને સિત્તેર ખાજે ના દે.
હા, હું મેન દઉં.
હું જો જાગ.
હો જે. હા, વેપાર કરાણે ઘેરે કોણ હેમ કેર વાળો.
હા,
જુડા લેવા જુડા
કેવા હે?
બતાવો.
લો,
બરાબર બતાવો. ધ્યાન જ જુડા રહ્યા. થોડાક પેલા બે જુડા હતા ને આમ ક્યારે ફરતે ફરતે વિસાજ ગયા એટલે હે ને આટલા જુડા રહ્યા. આટલા તમે લઈ લો ને બધા.
કેટલા માં
આ તેણા એટલે ત્રણસો રૂપિયા થઈ જાય આના તેણા તો. આ પેલા હે એટલે આના પચાસ રૂપિયા ગણ ભાઈ.
હું તો બસો સાલવાનો.
સો પણ પછી તમે કઈ કયા લેવાના કઈ અહીં કહી દો.
આ તઈને આલો પણ બસો સાલો.
બસો તે આ જોડા જરીક હેવી એમ બસો આના ભાઈ ને બસો કુદા આના ત્રણસો થઈ.
એ કોઈ લેવા મારે આ બે એને બસો આલો.
ના, સાડી બસો હાલ દો.
હમ મારે બસો એટલે બસો.
હમ વાત ઉપર કરજે. હો, પૈસા હાલ દો, લઈ લો જોડા.
પણ બરાબર પાણી લાવું.
હા, પાણી લઈ આવો પાણી.
એટલે પણ બરાબર પૈસા તો આલી દો.
પૈસા હાલો એટલે પાણી લેતા આવો.
હો.
હારો કંજો રે, મને બી સિત્રી ખાજો ના બે રૂપિયા બી લઈ ગયો. મને જવા દે હારો પેલો પેલા કાકા કન જવા દે. કાકો બી કાકાને સીધી ખાજો ને. મારે પાણી હાણી મિની જવું પડશે, ચપ્પલ પહેરવું પડશે. છોકરો ભાઈ
આ જમતું થી પેન્સિલ કાઢી દીધી મને.
પેલો તમને સીધરી ખાજો, કો મને બી સીધરી ખાજો.
હા,
એ જૂનો જુડો બી આલી ગયો ને બે રૂપિયા લઈ ગયો.
તને એક જુડો કમા લઈ ગયો, પણ મને એક જુડો વધારે લઈ ગયો, એટલે એને મને હાવો પડે, એટલે કે આખા ગામ વાળાને લૂંટીને જતો રહે.
ચલો આપણે હાવા જઈએ.
હેંડો હેંડો, મને સંપલ પહેરવા દઈશ ફટાફટ. મારે સંપલ નથી, આ જેને તેને પહેર દેવો નહીં. આવું જુડા લઈ જગ્યા એને કની.
હા ની કે પાછો જુડા કાઢી નથી.
હા, માર જુડા લાવો એમ કેવો હોય ઈવા અલગ જ આવી લેડા.
આય આય માર ઘેર માર ઘેર. હા બી લેતા જાઓ. આજે માર ઘેરથી પાદરો જવા.
હા, ના જુડા લઈ લાવ.
ચલો
જુડા વેસવાળા એમ આ જુડા વેસવાળા એમ કરી. ઓહ, જુડા છૂટી ગયા.
હા આમ કરીને પેલું કરીને હાલ દેવાનું.
અલકા જુડા લઈને આવી. હો, જુડા વેસવાળા એમ કરીને હાલ લે એમ કરીને આપણે ફી આમ રાખવાનું.
મારે બી છૂટી ગયો. હા
હા, છૂટી જ નાખે, છૂટી જાય એવા જુડા હલકા લઈને આવી જશે પછી.
હા, આજે જોડે વેપાર થઈ ગયો. એક પેલા કને પેલા બસો ને પેલા કને બસો, એટલે આગા બે નવા નવા જોડા રહ્યા હે, એટલે કયાક નોકરી વાળા ના પડે નકર કયાક માં
આવું એને આ જ્યુસ નાખો. હાંસ આવ્યો તો
આના હડસ કઈ ખાઈ છે. લા પેલા હવે મોટું બંધ દેવું પડે, નકર મને પૂછે.
આ જુડા વાળા બેઠા પણ આગળથી લગે લેંડો. જુડા લેવા ભાઈ જુડા.
હે પેલા જો સવા થઈ ગયો.
આ પેલા જેવો અવાજ આવે આને
હારો પકડાઈ ગયો.
હારો પેલો
આગળ આવી ગયો. પૈસા નીકળ.
અમાર અમાર કેવા જુડા આવતા તને કાઢી દો.
હમણાં આમન આમન જોડા કેવા ગયા? આ આ આ આ તૂટી ગયા ને.
આ જુડા થપા રહે ને કાય જુડા પેલો પૂરો ખરાબ કરી નાખ્યો. આમાં તો મા બાપે માર્યો હોવા માર્યા
ગરીબ રૂમન છોડી દો ને.
હમ પૈસા દો નાકા જુડા લઈ જતા રહો.
પૈસા હાલ દો આમાં, પૈસા લો. આ તમારા જોડા પૈસા લો. ના પૈસા ખોઈ જાય મન કરને. હા પૈસા જ અમાર.
હા, પૈસા જ જુગે અમારે.
પૈસા પૈસા જ નહીં મળે, ગમે એ થાય. હમ પૈસા જ જુગી.
હા, પૈસા જ જુગેશ, પૈસા જ જુગેશ ને કે આમ પીઠો
હમ મારે તો ખરાબ હશે.
ના ના લે ગોજામ જો ગોજામ ગાડી પસાર ડેંગોલા
ઉભા રે, હારી દઉં ડીંગો લાવું. એકલા મળજે મળજે. અરે યાર ના, અરે અરે વિમલ હે નહીં.
મળી જાય પાછો. વિમલા ગાડી લે ખોલું
આ પૈસા કાઢ લીધો. ઓ મળ જા લે, આ તારા વસ્તુ
મળી ગયા.
લા.
અરે ખાલી દો ને.
આવતા ને વળી નકર
આ
આ ફાડી આલે મેં, મારા પૈસા ફાટી લાહીન.
અમાર ગામમાં વળીને આવતા ને. એ, ફાટી નાખી મેં.
આ આ જોડા.
અમાર ગામમાં વળીને આવતા ને હો.
આણા ગોદામ નહીં હોખી.
અમાર ગામ આ વિમલ
આ વિમલ બી મળી ગયા આપણે.
એ મન વિમલ આલે તો મારે ખાઈ પડે.
લેડો આપણે નાહી જઈએ આપણે.
બીજા બજારમાં જવું પડે.
આવ જઈને જઈને ક્યારે જતા રહ્યો.
હો, માર્કેટ આઈ તમારે તો જવું પડે.
હવે હું આવી જાઉં.